ગાઈઝ, આજે આપણે બટેટાની ચિપ્સ એ પણ ઇન્સ્ટન્ટ બનાવીશું અને બિલકુલ બજારના જ વેફર્સ જેવી એમનો ટેસ્ટ આવશે. અને મારા એક વ્યુઅર્સની કમેન્ટ ઉપરથી કે આ તમે પરફેક્ટ રીતથી કેળાની ચિપ્સ તો શીખવી છે, બસ હવે બટેટાની ચિપ્સની પણ એકદમ સરળ રીતથી બનાવી અને રેસીપી શેર કરવા, તો મને થયું કે ચાલો આજે હું તમારી બધાની સાથે આ રેસીપી શેર કરું. તો એમના માટે થઈ અને બટેટા કોઈ પણ તમે લઈ શકો છો. મેં અત્યારે લો શુગર બટેટા આવે છે એ લગભગ 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે. અને સૌથી પહેલાં તો શું કરવાનું છે કે બટેટાની છાલ છે એ સારી રીતે ઉતારી લેવાની છે અને એ થઈ ગયા બાદ એમને આપણે 1થી 2 પાણીથી સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને એમાં ઉપર રહેલો જે સ્ટાર્ચ છે ને એ દૂર થઈ જાય. અને ખાસ કે બટેટાની ચિપ્સ કરતી વખતે એમનો સ્ટાર્ચ દૂર થવો ખાસ જરૂરી છે, તો જ આપણી જે ચિપ્સ થશે ને એકદમ સરસ બજાર જેવા જ, ટૂંકમાં એમનો કલર જે બજારમાં મળે છે એવી જ સરસ તૈયાર થશે. તો એમના માટે થઈ અને તમારે લીસી કરવી હોય તો એ રીતનું પિલર પણ લઈ શકો છો અને નેટવાળી કરવી હોય તો આ રીતે બટેટાને આડું ઊભું આડું ઊભું રાખતા જશું, ટૂંકમાં હાથને જ મુવમેન્ટ કરવાની છે અને બસ એ રીતે કરશો એટલે સરસ મજાની નેટવાળી વેફર્સ છે એ તૈયાર થઈ જશે. મેં આમની પહેલાં પણ જે લીસી વેફર હોય છે એમની આગળ પણ રેસીપી શેર કરેલી છે, તો તમે વિડીયોને ત્યાં જઈ અને વોચ કરી શકો છો, ચેનલની મુલાકાત લઈ શકો છો. અને હવે જો ખાલી હાથ જ જોવાનો છે કે હાથમાં આ રીતે બટેટું ફરે છે, એકવાર આડું રાખું છું એકવાર ઊભું રાખું છું, એટલે આ રીતની નેટવાળી વેફર્સ છે એ બની અને તૈયાર થઈ જશે. તો એ રીતે આપણે બધી જ વેફર્સ છે એ તૈયાર કરી લેવાની છે. પણ આપણે વેફર તૈયાર થતી જાય ને જેમ જેમ એમ એમ આપણે સીધી જ પાણીમાં એડ કરી દઈશું, જેથી કરીને એમાં રહેલો જે સ્ટાર્ચ છે ને એમના કારણે બટેટાનો કલર છે એ કાળો પડી જતો હોય છે, પણ સીધી પાણીમાં જતી રહેશે એટલે એ પ્રોબ્લેમ નહીં થાય. અને હવે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે ચિપ્સને આ રીતે તૈયાર કરીએ ત્યારે ખાસ 2-3 પાણી સાથે રાખીશું અને સારી રીતે વોશ કરવાની જરૂરી છે. તમે અત્યારે જોઈ શકો છો કે આપણે વેફર છે પહેલાં પાણીમાં નાખી અને એ પાણીનો કલર જુઓ કેટલો ડાર્ક થઈ ગયો છે. તો આ સ્ટાર્ચ નીકળી જશે ને એટલે તમારી વેફર પણ એકદમ સરસ સફેદ તૈયાર થશે. તો મેં એમને લગભગ 5થી 6 પાણીએથી સારી રીતે ધોઈ લીધી છે અને એ થઈ ગયા બાદ 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે રાખ્યું છે. થોડુંક પોળું વાસણ હોય તો વધારે સારું. અને એમાં થોડુંક આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું અને હવે આપણી ચિપ્સ છે એ બધી જ આમની અંદર એડ કરી દેવાની છે. જો નિમક થોડુંક ઓછી માત્રામાં જ અત્યારે એડ કરીશું, કારણ કે આગળ આપણે એ નિમકનો ઉપયોગ કરીશું. અને હવે આમની અંદર આપણે સારી રીતે ફેલાવી દેવાની છે બધી જ ચિપ્સ છે એ. અને આપણે આમને માત્ર 2થી 3 મિનિટ માટે જ કૂક કરવાની છે. જો તમે ઓવર કૂક કરી દેશો ને તો એક તો એમનો શેપ છે એ વિખાઈ જશે, ટૂંકમાં વેફર છે એ તૂટી જશે. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓવર કૂક બિલકુલ નથી કરવાની. 1થી 2 મિનિટ માટે થઈ ગયા બાદ એમને પલટાવી લેશું અને વધીને તમે 3 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરશો એટલે બસ હળવી એવી કૂક થઈ ગયા બાદ સીધી જ આપણે એમનું પાણી છે, ટૂંકમાં ગરમ પાણી છે એ દૂર કરી દેવાનું છે અને આ રીતે જાળીવાળા વાસણની અંદર લઈ લેશું અને સારી રીતે પાણી છે એમાંથી નિતારી લેવાનું છે.
અને બધું જ પાણી નીતરી ગયા બાદ આપણે એમને કોટનના કપડાની અંદર પંખાની નીચે લગભગ 10થી 12 મિનિટ માટે સૂકવી દેશો એટલે એમનું પાણી છે એ સરસ સુકાઈ જશે. આ રીતનું કોટનનું કપડું હશે તો શું થશે કે પાણી કપડું છે એ શોષી લેશે. તો અત્યારે બધી ચિપ્સ છે આ રીતે તમે ફેલાવી દેશો અને જો ઓવરકુક કરેલી હશે ને તો તમારે એક એક ચિપ્સ આમાં સૂકવવી પડશે. પણ મેં તમને કીધું એ મુજબ ઓવરકુક ન કરતા લગભગ એમને 30થી 40% જેટલી જ કૂક કરવાની છે. એટલી કૂક થઈ ગયા બાદ તમે આ રીતે એકી સાથે બધી ફેલાવી દેશો ને તો બસ આસાનીથી તમે એમને સારી રીતે કપડાની અંદર ફેલાવી શકશો. તો હવે મેં એમને પંખાની નીચે 10થી 15 મિનિટ માટે એમને સૂકવવા દીધી છે, જેથી કરી અને એમનું પાણી છે એકદમ સરસ શોષાઈ ગયું છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે કપડું છે એણે પાણી એબ્ઝોર્વ કરી લીધું છે. કપડાનો કલર છે એ પણ હળવો એવો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે એમને પ્લેટની અંદર લઈ લેવાની છે. તો બધી જ ચિપ્સ છે એ પ્લેટની અંદર લઈ લેશું અને હું તમને કપડું પણ બતાવું કે કપડાનો કલર છે એ કેવો ચેન્જ થઈ ગયો છે. એમાં રહેલું થોડું ઘણું પાણી છે એ પણ કપડાએ લઈ લીધું છે. તો બસ આ રીતે કોટનનું કપડું હશે ને એટલે તમારું કામ છે એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. અને હવે આપણે એમને ફ્રાય કરવાની છે. તો ફ્રાય કરતી વખતે શું કાળજી રાખવાની છે, એક તો ખાસ કે ગેસની ફ્લેમ છે અત્યારે મીડિયમ રાખીશું, તેલ છે એ સારી રીતે ગરમ કરવાનું છે અને ગરમ તેલની અંદર આ રીતે આપણે ચિપ્સ છે નાખતા જશું. અને ઘણી વખત મેં ઘણાની પાસે એવું સાંભળેલું છે કે આ રીતે બાફી અને જ્યારે વેફર બનાવતા હોય છે ત્યારે એકબીજાની સાથે ચીપકી જતી હોય છે. તો એ જો તમારી ઓવરકુક હશે, પ્રોપર સુકાણી નહીં હોય તો તમારે પણ એ પ્રશ્ન આવશે. તો એમને ઓવરકુક ન કરતા, જ્યારે આપણે બાફીએ ત્યારે ઓવરકુક ન કરતા માત્ર 2.5થી 3 મિનિટ માટે જ કૂક કરીશું અને સારી રીતે એમને પંખાની નીચે સૂકવી લેશું. તો ક્યારેય પણ તમારી વેફર્સ છે એકબીજાની સાથે ચીપકશે નહીં. અને તમે અત્યારે જોઈ શકો છો કે વેફરનો કલર છે હળવો હળવો ચેન્જ થાય છે અને આપણે આ નિમક આમાં જ એડ કરી દઈશું, જેથી કરીને વેફર એકદમ ઝટપટે તૈયાર થશે અને લાંબો ટાઈમ સુધી ખરાબ પણ નહીં થાય અને કુરકુરી એકદમ સરસ તૈયાર થશે. તો એમના માટે 1 ટીસ્પૂન જેટલું નિમક લીધું છે અને થોડુંક પાણી એડ કરી અને સારી રીતે હલાવી મિક્સ કરી અને આપણી ચિપ્સ છે ઓલમોસ્ટ એટલે 50% જેટલી કૂક થઈ જાય ત્યારબાદ જ આપણે આ નિમક અને પાણીવાળું મિશ્રણ છે એ એમની અંદર એડ કરવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે વેફરના કલર ઉપરથી ખ્યાલ આવે છે કે એ 50થી 60% જેટલી કૂક થઈ ગઈ છે. અને બસ 1થી 1.5 ચમચી જેટલું આપણે નિમકવાળું પાણી છે એમની અંદર એડ કરીશું. અને શરૂઆતમાં તમે એમનો અવાજ સાંભળો છો કે ખૂબ જ અવાજ આવે છે, પણ ધીમે ધીમે તમે જોશો કે એમની ઉપર બબલ્સ પણ વધુ થાય છે અને જેમ જેમ કૂક થતી જશે એમ એમ એમનો અવાજ છે એ પણ ધીમો ધીમો થતો જશે અને સાથે સાથે હળવો એવો કલર પણ ચેન્જ થતો જશે. અને નિમકની ખારાશ છે ને જ્યારે આમની અંદર ભળી જશે ને તો એ વેફર ખાવાની ખરેખર ખૂબ મજા આવશે. અને હળવે હળવે એમનો બબલ્સ છે એ પણ ઓછા થવા લાગશે. અત્યારે તમે જોઈ શકો છો લગભગ 4થી 5 મિનિટનો સમય થઈ ગયો છે મીડિયમ ફ્લેમની ઉપર આ રીતે. હવે આટલો કલર ચેન્જ થઈ ગયા બાદ તમારે કન્ટિન્યુ ચલાવવાની છે.
જેથી કરીને એમનો કલર છે એ સરસ ઇક્વલ આવે, આખી ચિપ્સ છે એ પ્રોપર કૂક થાય. અને હું તમને કાઢીને પણ બતાવું કે વેફર્સ છે અત્યારે આપણે જોઈએ કે કૂક થઈ ગઈ છે. એક ચિપ્સ કાઢીને તમને બતાવું તો આ રીતે આપણે તોડશું ને તો જો બેન્ડ થાય છે, એમનો ટુકડો છે પ્રોપર નથી થતો. જો તો આ રીતે કરશો ને તો તમારી વેફર છે એ ઝડપથી હવાઈ જશે, પોચી પડી જશે. તો હજુ 1 મિનિટ માટે અલટાવી પલટાવી કૂક કરી અને ત્યારબાદ આપણે એમને ચેક કરી લઈએ કે એમના ટુકડા કરતાં શું બે ટુકડા થાય છે. જો તમારા એમને ચિપ્સના આ રીતે પ્રેસ કરતાં એમના બે ટુકડા થઈ જાય, હા, તો સમજી લેવાનું કે આપણી વેફર છે એ પ્રોપર કૂક થઈ ગઈ છે. હવે બિલકુલ લાંબો ટાઈમ સુધી ખરાબ નહીં થાય. બસ આટલી નાની નાની તમે ટિપ્સ ધ્યાનમાં રાખશો ને તો તમારી ચિપ્સ છે ઇન્સ્ટન્ટ એકદમ ઝડપથી અને ખૂબ જ સરળ રીતથી અને પહેલી વખતમાં તમે પ્રોપર એમને તૈયાર કરી શકશો. તો ખૂબ જ સરસ અવાજની સાથે આપણી બટેટાની ચિપ્સ છે એક બેન્ચ બની અને રેડી થઈ ગઈ છે. એ જ રીતે આપણી પાસે હજુ પણ છે તો એમને પણ આપણે ફ્રાય કરી લઈએ. સેમ પ્રોસેસથી કરીશું. શરૂઆતમાં આ રીતે ચલાવીશું, 50% કૂક થવા દેશું. 50% કૂક થઈ ગયા બાદ આપણી પાસે રહેલું નિમક અને પાણીવાળું દ્રાવણ છે એ એડ કરી દેશું. 1થી 1.5 ચમચી જેટલું એડ કરી શરૂઆતમાં અવાજ આવશે, બબલ્સ થશે, એ ધીમે ધીમે ઓછા થાય ત્યારબાદ એમને કન્ટિન્યુ ચલાવીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરીશું અને એમને પ્રોપર આ રીતે ચલાવી અને કૂક થવા દેશું અને સરસ એ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી, હળવો એવો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એમને સરસ ફ્રાય કરી લેશું. અને એ થઈ ગયા બાદ મનગમતા મસાલાની સાથે એન્જોય કરી શકો એવી ઝટપટવાળી અને ખાસ તો વ્રત ઉપવાસમાં અને વરસતા વરસાદમાં વગર ઉપવાસે પણ ખાવાની ખૂબ મજા પડી જાય એવી સરસ મજાની ચિપ્સ છે. એ જે બજારના પેકેટમાં આવે છે ને, ચીલી ફ્લેક્સવાળી, તીખાસવાળી, ફ્લેવરવાળી, એવી વેફર કરવા માટે થઈ અને એમની અંદર આપણે લાલ મરચું માત્ર એડ કર્યું છે. ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી વેફર્સ છે એ બની અને રેડી થશે. તો એકવાર તમે આ રીતે બનાવવાની ટ્રાય ચોક્કસથી કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે અને મારા કહેવાથી ખ્યાલ નહીં આવે. તમે જુઓ, એમનો અવાજ સાંભળો, છે ને એકદમ કુરકુરી. તો બસ હવે એમને ડબ્બામાં પેક કરો અને કદાચ ડબ્બામાં પેક કરવાનો વારો પણ નહીં આવે. જો તમે ખાધી તો ખાતા રહી જશો અને બાઉલ એક વખતમાં પૂરું કરી દેશો. Thank you for watching this videos.